હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ને આજે આપણે બનાવ્યું છે, હું તમને બતાવું શું એને મગરું છે, એનું સોટણ બનાવ્યું છે. બાફીને થોડું કાઢી લીધું ટિફિનમાં. આમાં છે ભાત, પછી આમાં બનાવ્યું છે દાળ, દાળ ભાત બનાવ્યું છે આજે. દાળ ભાત છે, જોઈ શકો છો. કોના દાળ ભાત ફેવરેટ છે કોમેન્ટ કરજો. પછી આમાં છે સવારે નાસ્તામાં પૂરી બનાવી હતી ઘરવાળી. હવે બનાવું છું ભીંડાનું શાક. બહુ જ વરસાદ ચાલુ છે ને અત્યારે વિડીયો 11 વાગે ચાલુ કર્યો છે વ્લોગ. આવે છે, બહુ બધો વરસાદ આવે છે આજે છે ને, આખી રાતનો વરસાદ આવે છે. કોસ્ટકોમાં શોપિંગ કરવા થોડુંક જવું છે કોસ્ટકોમાં, તો જો વરસાદ રહે તો દિલીપભાઈ આવીએ તો એને આરે હું જાય, તો ચાલો જાય તો બતાવીશ. હેલો ફ્રેન્ડ્સ, તો ચાલો મારે જવાનું હતું, પછી હું ગઈ નહીં કોસ્ટકોમાં, કેમ કે વરસાદ છે ને બંધ જ થયો નહીં જરાય પણ. ને અમારો તક્ષભાઈ આવે છે પણ કંઈ કહેતો નથી. મને એમ કે લાવ એ લોકો, મારા મનમાં એમ છે કે એ લોકો આવે છે પણ મને કંઈ કહેતા નથી, સરપ્રાઈઝ દેવા માગે છે. કાલે કે બોલ્યો તો કે હું આવું જ ભૈયા, પછી બધાએ કીધું નથી કે નહીં નહીં હું આવવાનું નથી કે તમારા ઘરે હું નહીં આવતો. ખબર નહીં હવે આવે તો હું તમને બતાવીશ. મને તો લાગે છે કે એ લોકો આવે છે પણ મને ખોટું બોલે છે. બીજા બધાને કીધું છે પણ ખાલી મને જ નથી કીધું, મને સરપ્રાઈઝ દેવા માટે. નેક્સ્ટ વીક છે ને કે બહાર જવાનું છે, ક્યાં જવાનું છે તમને ખબર પડી જશે. એક વીક પછી તમને ખબર પડી જશે કે અમે ક્યાં બહાર જવાના છે, કોણ કોણ જવાના છે, શા માટે જવાના છે, બધું જ તમને ખબર પડશે. ને અમે અભયના ચશ્મા લેવા ગયા હતા નવા, હું તમને બતાવું કેવા અભયે ગ્લાસીસ લીધા નવા. તો અભયના ગ્લાસીસ કેવા છે કોમેન્ટ કરજો. એક વીક થઈ ગઈ, અમે બે પાપલેટ કાઢી મૂક્યા, જોઈ શકો છો કે મેં માંડવી લાવીશ તો ધોઈને રાખી દીધીશ. પછી આપણે ઓરા બનાવવાના છે, માંડવીના શેકવાની છે મસ્ત મજાની. હેત હવે એક્સાઇટ થઈ ગયો તક્ષને આવવા માટે. હેતને ખબર છે એ તો તક્ષ આવવાનો છે. હાજી, તને કોને કીધું? હે હે હા, મારા માને કીધું. મારી માએ આગળ મને ફોન આવ્યો હતો 5 મિનિટ પહેલાં કે અમે શોપિંગ કરીને ઘરે જઈએ આજદાથી. મને અહીંયા પોગી આવે તો મને ખોટું બોલે છે ખાલી ખાલી સરપ્રાઈઝ દેવા માટે. તો એ લોકો રાખડી બાંધો કદાચ આવે તો આજે આવી જાય કે પછી નેક્સ્ટ વીક આવે, કંઈ ખબર નથી. આવી જાય, આવશે તો હું તમને બતાવીશ મારા તક્ષભાઈને બધાને, મમ્મી પપ્પાને બધાને મળાવીશ. તો જોઈ શકો છો અભયના નવા ગ્લાસીસ. અભય કેવા લાગે તને?
ઓકે.
ઓકે છે. આ પણ વ્હાઈટ જ છે પણ આ રિંગ છે ને એક બ્લેક છે.
તમે જોઈ શકો છો, મેં તમને કીધું ને કે અમને સરપ્રાઈઝ આપવાનો છે. જો મારા પપ્પા તો જો, આવો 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 તકુભાઈ, તમે તો કહેતા હતા ને અમારે આવું નથી તમારા ઘેરે. હે, આ તો ફેરા ઘડી સરપ્રાઈઝ આપવાના હતા.
સરપ્રાઈઝ આપવાના હતા.
હા મુકેશ, હા જો વિડીયો ચાલુ છે. બાપા તો જો,
સરપ્રાઈઝ
બાપા લઈને ધાણા ને મેથી.
સરપ્રાઈઝમાં મેથી.
આ માગે હું આજ તો શોપિંગ કરીને ઘેર જઈશ.
હું છે મુકેશ.
મને કાલની જ ખબર પડી કે તમે આવવાના છે. ચાલો તો પૈસા લાગી લઈએ
નીકળી પડ્યા ડાયરેક્ટ.
બાપાને.
સરપ્રાઈઝ.
ભાઈ
મેં કીધું શું ભાઈ કેવું નહીં તો
હાલો, સરપ્રાઈઝ આપવાના હતા.
એટલે
હે, ફરવા આવ્યો તું? શું લેવા આવ્યો?
કઈ નહીં.
તો રાખડી બાંધો પપ્પાને, મામાને. હે, આ ઘડિયાળ બતાવે મારે તો અક્ષભાઈ જો.
એમાં વિડીયો બનાવે.
હે, વિડીયો બનાવે. અમે મેથી મારી મમ્મીને લાવ્યા ને સરખી કરી નાખી, જોઈ શકો છો. ને હવે અમે જઈએ છીએ બહાર, થોડુંક કામ છે એટલે. તો ચાલો વિડીયો એલાઉડ હશે તો બતાવીશ, કેમ કે અમારે થોડુંક ભૂનીવાળે કામ છે, મારી મમ્મીને કામ છે એટલે જઈશ. તો ચાલો જઈને બતાવીએ, વિડીયો એલાઉડ હશે તો. ચાલો તો અમે હવે આમાં જઈએ છીએ, રાજ ઝવેરસમાં જઈએ છીએ. જોઈ શકો છો, હું તમને બારોબારથી થોડુંક બતાવી દઉં. જોઈ શકો છો. હું આવી ગઈ ઘરે, કેમ કે અંદર અમુક સોનાની દુકાનમાં એલાઉડ છે વિડીયો ઉતારવાનું, અમુકમાં નથી. તો હું આવી ગઈ ઘરે, મમ્મીને જે ના છે આવે પછી હું બતાવવા કે શું બાય કર્યું છે. ફીસ અમે કરી નાખીએ આપણે, જોઈ શકો છો. 6 વાગી જશે અત્યારે. હાલો ફ્રેન્ડ્સ, મમ્મીને આવી ગયા. હું તમને બતાવું કે માળા કેવી લાવ્યા છે, હરડી જેવી છે.
ખોલીને દેખાડીએ ને.
તો હું બતાવું, ખોલે છે દક્ષાબેન, જોઈ શકો છો, અનબોક્સિંગ કરે છે.
સરપ્રાઈઝ કેવી લાગી?
કેવી લાગે છે જોઈ શકો છો. આપણે પહેરીએ, ટ્રાય કરીએ પહેરીને. દક્ષાને તમે પકડો, હું પહેરું. તો ચાલો હું પહેરું, કોમેન્ટ કરજો બધા.
ચશ્મા કઈ નહીં
પાછળ પાછળ
આમોડો પેલો વટે બેન પછવાડા.
પાછળ અંગૂઠો એમ નહીં, પાછળ.
વટે પેલા પાછળથી વટે, પાછળથી વટાય.
હા, એમ.
હા એમ, હા, આને ઊંધું પહેરવાનું.
લે લે કરો તો બધું વાળનું બધા વીખી નાખ્યા.
એ બરાબર છે ને?
જોઈ શકો છો, કોમેન્ટ કરજો કેવી લાગે છે. લંડનનું ગોલ્ડ કેવું છે એ પણ કોમેન્ટ કરજો.
ગોલ ગલ થઈ ગઈ.
<laughs> ચાલો, આપણે પાછા કોમેન્ટમાં કોંગ્રેચ્યુલેશન બધા લખી દીજો મને. પેક કરી દીધી.
તમે લીધું?
મેં નથી લીધું, મમ્મીએ લીધું છે.
તમે લીધું?
કોમેન્ટ આવી જાય છે.
મેં નથી લીધું, મમ્મીએ લીધું છે. આપણે ક્યારેક લેશું આગળ. તમે બધા સપોર્ટ કર્યો તો જરૂરથી. તો ચાલો, મારી મમ્મી ટ્રાય કરે છે હવે.
પાકીટ કહેવાય.
માંડવી એકી છે ને, તો બધા માંડવી ખાઈશ.
હવે કાઢવાનું બંધ.
મૂકી બારે ખોલી તો ગરમી થાય. માંડવી બધી લાવ્યા હતા ને તે હમણાં બધી હેકી નાખી.
એ લુક છે તક્ષ.
ઓ,
તક્ષ તો વહી ગયો,
પંખો આમ તો લાગે, બંધ લાગે.
તારા માટે લીધું છે.
લેસ્ટર ગયો.
બટન જ બંધ છે તમારું.
હાલે તક તક મારે તકની પહેરાવી નહીં, પેલો શોખ કરવાનો ચાલુ હાલે.
તો બે હવે ભાઈ તક્ષ પહેરે છે. હવે બધાને ટ્રાય કરી લે એક.
બસ લો,
બસ.
વાહ, તો કોઈ છો.
લો.
વાહ, નાઈસ લાગે છે.
મન નથી પહેરવું.
બસ શાંતિ.
સરસ. ઉપર ફોટો પાડ લો. નાઈસ. પેલા આવશે ને આંબોડો વટાડવાનો અહીંયા, કેમ કે જરાક છે નવલી છે, પણ આમ મસ્ત.
એલી એલી જરાક મોટી હતી.
અહીં બધે બહાર અંદર ક્યાં કાલે જો શકો તો મમ્મીએ પહેરી લીધી. બાજુમાંથી બતાવું તમને, આવી રીતના છે ડિઝાઇન. જો કેટલી સરસ ડિઝાઇન છે, મસ્ત ડિઝાઇન, નવી ડિઝાઇન છે આ.
એ આવે છે નવી ડિઝાઇન.
ચાલો, માંડવી ખાવા બધી આવી જાઓ. આપણે કિચનમાં લેતા જઈએ, રસોઈ બનાવતા બનાવતા માંડવી ખાવાની. ચાલો, રસોઈ બની જાય પછી બતાવો પાપલેટ ને કમેન્ટ કરજો કે માળા કેવી લાગી છે. હાડી, અમે હાડી કહીએ, પણ કોઈ માળા કહેતું હોય તો પછી મેં માળા બોલી પાછી. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હેલો ફ્રેન્ડ્સ, અમે જમવા બેઠી ગયા છીએ. તો તમને બતાવવું છે કે પાપલેટનું શાક કેવું બન્યું.
ખાવા હાલી જાવ.
તો જોઈ શકો છો, પાપલેટનું શાક ને રોટલા છે.
પંખો છે.
આજે ભાત નથી.
પાછો
પછી ડુંગળીનું સલાડ છે, મેથીની ભાજી.
બે જણા નજા કે ઓલરેડી
અહીંયા મારા બધા મહેમાન જમવા બેઠી ગયા છે. હાય,
હાય.
અહીંથી વહી જાય, અહીં પગ મૂક.
હતે હો ભાઈ.
હસ્તે.
જબ મમ્મીને પરે બેઠી હે. મુકેશ તારે હેઠું બેહવાનું નહીં, ઉપર બેહવાનું છે. મુકેશ તો એડિટ કરે, વિડીયો એડિટ કરે. હાય તક્ષ.
હાય. ખાવા બેઠી ગયા છે.
ઓરેટ છે. જમવા બેઠી ગયા, જમવા.
જમવા જમવા બેસી ગયા.
ચાલો, જમવા આવી જાઓ કે.
જમવા આવી જાવ.
એનું મગરું વહી ગયું, કાંઈ મગરું.
વિડીયો ગમે તો લાઈક કરજો.
હાલો ફ્રેન્ડ્સ, અમે હવે જમીને ચાલવા નીકળી ગયા છે.
બધાના
અડધા આગળ વયા ગયા ને અડધા પાછળ છે, જોઈ શકો છો.
24 24.
હાલો, અહીંયા જો.
11.
એ હા, હવે જોઈએ, હાલો.
હાલો.
અજય તો અજય પણ આવી જાય, જોઈ શકો છો. અજય બહુ શરમાય.
હેલો હેલો.
અજય ને મમ્મી દીકરો સેમ. અજય મારા કરતા મોટો થઈ ગયો થોડોક. તો ચાલો, અમે છે ને મારી બેનના ઘર બાજુ ચાલવાનું જઈએ છે, કેમ કે મમ્મીને આવ્યા સવારે, બપોરે આવ્યા એ લોકો, 3, 3:30 આવ્યા, પછી ના ગયા નથી, તો જવું પડે થોડું થોડું બધીમાં. અત્યારે છે ને કેટલા વાગ્યા હું તમને બતાવું. અત્યારે 8:30 થઈ ગયા છે ને અંજવાળું કેટલું છે, બહુ બધું અંજવાળું છે. લાગે છે કે 6 વાગ્યા હોય ને એવું લાગે, 5-6. ચાલો, આ વિડીયોને અહીંયા સેન્ડ કરીએ. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, પછી પકડી સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા.